ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરના જન્મદિન નિમિત્તે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આંબેડકર જયંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. શોભાયાત્રામાં મેયર, ડેપ્યુટી મેયર, શહેર પ્રમુખ, લોકસભાના ઉમેદવાર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. બંને રાજકીય પક્ષના નેતાઓ કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
એક સમય હતો જ્યારે મહિલા માત્ર રસોડાની રાણી પૂરતી એની ભૂમિકા સીમિત હતી, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના બંધારણની રચના દ્વારા મહિલાઓને પણ એજ્યુકેશનનું અને રાષ્ટ્રના નિર્માણમાં પણ એ પોતાનું યોગદાન આપી શકે એની માટેની શક્યતાઓ ઊભી થઈ છે.
આજના દિવસને સમરસતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે સમરસતાનો વિચાર, બાબા સાહેબ આંબેડકરજીએ કરેલા કાર્યોનો વિચાર, સર્વે વિચારને વાગોળી અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ આપી.
જેવી રીતે સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા બાબા સાહેબ આંબેડકર સ્કોલરશીપમાં સ્કોલરશીપ પણ એમના માટે કરવામાં આવી હતી અને જે રીતે પછી એમને આખા સંવિધાન બંધારણની રચના કરી, આજે અહીંયા એકત્રિત થઈને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.